મિત્રો વાસ્તુશાસ્ત્રમાં મોરપંખનું ખૂબ મહત્વ છે વાસ્તુશાસ્ત્ર અનુસાર મોર પંખનું ઘરમાં હોવું ખૂબ શુભ ગણાય છે તે જે સ્થળે પણ હોય ત્યાંની નકારાત્મક ઉર્જાને નષ્ટ કરી નાખે છે શાસ્ત્રોમાં મોરપંખને સુખ સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવે છે તે અત્યંત ચમત્કારિક હોવાની સાથે ઘરના વાસ્તુ દોષોને પણ ઓછા કરવામાં મદદ કરે કોબ છે પરંતુ વાસ્તુશાસ્ત્રમાં મોર પંખને ઘરમાં મૂકવાના નિયમો પણ બતાવવામાં આવ્યા છે મોરપંખ ઘરમાં મૂકતી વખતે આ નિયમોનું પાલન કરવું જરૂરી છે ત્યારે જ તેનો સકારાત્મક પ્રભાવ જોવા મળે છે વાસ્તુશાસ્ત્રમાં મોરપંખને મૂકવાની સાચી દિશા અને સ્થાનક વિશે પણ જણાવવામાં આવ્યું છે જો તમે તમના ઘરમાં મોરપંખને તેના નક્કી કરેલા સ્થળ અને દિશામાં મૂકી દેશો તો તે ઘરની અંદરની નકારાત્મક ઉર્જાને નાબૂદ કરી નાખશે મોર પંખને નક્કી કરેલા સ્થળ અને દિશામાં મૂકી દેશો તો તે ઘરની અંદરની નકારાત્મક ઉર્જાને નાબૂદ કરી નાખશે મોરપંખને ઘરમાં મૂકવાના ઘણા ફાયદા છે પરંતુ ધનસંપત્તિ આકર્ષવા માટે તેનો સૌથી વધુ ઉપયોગ કરવામાં આવે છે જો તમા ઘરમાં પૈસાની તંગી છે ધનનો ખર્ચ વધુ થાય છે ઘરમાં પૈસા નહીં આવતા હોય તો તમે તમના ઘરમાં મોર પંખ જરૂર લાવો અને તેને સાચી દિશામાં સ્થાપિત કરો આ નિશ્ચિત રૂપે તમારા ધનમાં વૃદ્ધિ કરશે વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં કેટલા મોર કરશે વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં કેટલા મોર પંખ મૂકવા જોઈએ તેનું રહસ્ય પણ વિગતે બતાવવામાં આવ્યું છે મોરપંખ સાથે વાસ્તુ નિયમો જાણી લઈએ સૌપ્રથમ અમે મોરપંખના ધાર્મિક મહત્વ વિશે જાણીશું અને તે પ્રાચીન શાસ્ત્રોમાં તેને તેના ઉપરાંત જ્યોતિષ વિદ્યામાં પણ મોરપંખનો ઉપયોગ કરવામાં આવે છે જ્યોતિષશાસ્ત્રમાં મોરપંખ સાથે સંત ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે આયુર્વેદ આદિ ગ્રંથોમાં વિવિધ વ્યાધિઓ અને રોગોને નષ્ટ કરવામાં પણ મોરપંખ સહાયક હોય છે મોરપંખ ઘરથી બુરી શક્તિઓને દૂર રાખે છે સાથે સાપ વગેરે વિશેલા જાનવર્ષે મોરપંખના ભયથી ઘરમાં પ્રવેશ કરતા નથી આ કારણથી વનમાં રહેતા લોકો તેને પોતાના ઘરની પાસે રાખતા મોર સાથે પુરાણોમાં ઘણી કથાઓ લખી છે પક્ષી શાસ્ત્રમાં મોર સાથે એક કથાનું વર્ણન મળે છે પ્રાચીન યુગમાં સંધ્યા નામનો એક અસુર હતો તે ખૂબ જ શક્તિશાળી અને મોટો તપસ્વી હતો ગુરુ શુક્રાચાર્યથી વિદ્યા પ્રાપ્ત કરીને સંધ્યા નામનો અસુર દેવતાઓને પોતાનો શત્રુ ગણવા લાગ્યો તેણે બ્રહ્માદેવ અને ભગવાન શિવથી વરદાન પ્રાપ્ત કર્યા અને ખૂબ જ શક્તિશાળી બની ગયો તેના બાદ તેણે સ્વર્ગ પર આક્રમણ કર્યું અને ઘણા દેવતાઓને બંદી બનાવી લીધા પરંતુ તે અસુરને પરાજિત કરવા માટે દેવતાઓએ એક યોજના બનાવી અને તેના માટે તેઓએ મોરપંખની સહાયતા લીધી બધા દેવતા અને નવગ્રહો મોરપંખોમાં સ્થાન પામ્યા જેથી મોર બહુ જ શક્તિશાળી બની ગયો અને વિશાળકાય રૂપ ધારણ કરીને તે મોરે સંધ્યા અસુર પર આક્રમણ કર્યો આ યુદ્ધમાં સંધ્યા અસુરનો વધ થયો અને દેવતાઓને તેમનો આધિપત્ય ફરી પ્રાપ્ત થયો સર્વ દેવતાઓએ મોરની પ્રશંસા કરી અને તેને પૂજનીય થવાનું વરદાન આપ્યું ત્યારથી મોરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે જે સ્થળે મોરપંખ હોય ત્યાં નવગ્રહોનો અશુભ પ્રભાવ પડતો નથી મિત્રો માત્ર ઋષિ અને દેવતાઓ જ નહીં પરંતુ ભગવાન શ્રીકૃષ્ણ પણ મોરની પ્રશંસા કરે છે ભગવાન શ્રીકૃષ્ણે મોરની શ્રેષ્ઠતાનું વર્ણન કર્યું છે અને તેમણે મોરપંખને પોતાના મુકુટમાં ધારણ કરીને મોરની શ્રેષ્ઠતાનો પ્રમાણ પણ આપ્યો છે શ્રીકૃષ્ણ મોરપંખ વગર ક્યાંય પણ જતા નથી શ્રીકૃષ્ણ કહે છે કે મોર શાંતિ અને પ્રેમનું પ્રતિક છે મોર સુખ સમૃદ્ધિનું પ્રતિક પણ છે મોર પંખ મનુષ્યને સર્વ પ્રકારની નકારાત્મક શક્તિથી રક્ષા કરે છે મિત્રો મોરને વિવિધ દેવી દેવતાઓના પ્રતિક રૂપે પુરાણોમાં દર્શાવવામાં આવ્યો છે માતા લક્ષ્મી દેવી સરસ્વતી ભગવાન શ્રી ગણેશ ભગવાન કાર્તિકેય જેવા અનેક દેવી દેવતાઓનો સંબંધ મોર સાથે જોડીને દર્શાવવામાં આવે છે માતા લક્ષ્મી ધન સંપત્તિ અને ઐશ્વર્ય પ્રદાન કરનાર દેવી છે માતા લક્ષ્મીને મોરપંખ અત્યંત પ્રિય છે માતા લક્ષ્મીની પાસે મોરપંખ મૂકવાથી માતા પ્રસન્ન થાય છે માતા સરસ્વતીનો વાહન મોર છે તેથી વિદ્યાર્થીઓએ પોતાની પાસે મોરપંખ અચૂક રાખવો જોઈએ જો તમે ઘરમાં વાંસળીમાં મોરપંખ નાખીને રાખો તો તેથી પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ બને છે મિત્રો આપનું ઘર એક મંદિર જેવું હોય છે જો તેમાં રહેનાર સભ્યો રોજ પોતાની વચ્ચે ઝઘડા કરવા લાગે તો એ મંદિર કરતાં યુદ્ધનું મેદાન વધુ લાગે છે ઘરમાં ક્લેશ અને ઝઘડા થવાના અનેક કારણ હોઈ શકે પરંતુ સૌથી મોટું કારણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થવો હોય છે પરંતુ આપના ઘરમાં આ નકારાત્મક ઉર્જા આખર કયાથી પ્રવેશ કરે છે અને આ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્રત્યેક ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવનારી વસ્તુઓ મોજૂદ હોય છે આ વસ્તુઓ વિના આપણું ઘર ચાલી શકતું નથી આ વસ્તુઓને આપણે ઘરમાંથી બહાર કાઢી શકતા નથી પરંતુ તે નકારાત્મક ઉર્જાને ચોક્કસ બહાર કાઢી શકીએ છીએ આ માટે આપણે ઉપયોગ કરવો જોઈએ આ લઈને તેને પોતાના ઘરના મુખ્ય દ્વાર પાસે હવામાં સાવધાની પૂર્વક હિલાવો આથી આપના ઘરની અંદરની નકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર ચાલી જશે જો તમે રોજ સવારે આમ કરશો તો આપના ઘરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે અને લોકો આપના ઘરમાં સકારાત્મક વાતાવરણ બનશે આ બાબત ધ્યાનમાં રાખીને આજે આપને જણાવીશું કે ઘરમાં ત્રણ જગ્યાઓ છે જ્યાં તમારે મોરપંખ ચોક્કસ મૂકવો જોઈએ એક ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરવા જો ઘરમાં નકારાત્મક ઉર્જા અને પરિવારના સભ્યોની પ્રગતિમાં અડચણ આવી રહી છે तो तमारा मुख्य द्वार ऊपर उपर गणेश जी प्रतिमा मुको अने प्रतिमा नी बन्ने बाजुए मोर पंख चौकस मुको आथी आपना घर मा कोई द्वार ऊपर उपर गणेश जी प्रतिमा मुको अने प्रतिमा नी बन्ने बाजुए मोर पंख चौकस मुको आथी आपना घर मा कोई पण प्रकारनी नकारात्मक ऊर्जा प्रवेश नहीं करी शके બે ગ્રહોના દુષ્પ્રભાવથી બચવા જો ઘરના સભ્યો પર ગ્રહોનો દુષ્પ્રભાવ છે અથવા ગ્રહોની સ્થિતિ ખરાબ ચાલી રહી છે તો લઈને તેના પર ગંગાજળ અથવા શુદ્ધ જળ છાંટો પછી તેને એવી જગ્યાએ મૂકી દો જ્યાં કોઈને દેખાય નહીં આથી ઘર શાંત રહેવામાં મદદ મળશે ત્રણ ખરાબ નજરથી બચવા જો ઘરના કોઈ સભ્ય અથવા બાળકને ખરાબ નજર લાગી છે તો તે વ્યક્તિના ઓશિકાની નીચે મોરપંખ મૂકો બીજે દિવસે તેને વહેતા પાણીમાં અથવા કૂવામાં નાખી દો આથી ખરાબ નજર ઉતરી જશે ચાર અભ્યાસમાં મન ન લાગવા પર જો ઘરના વિદ્યાર્થીઓનું અભ્યાસમાં મન નથી લાગતું તેમની યાદદાસ્ત કમજોર છે અભ્યાસ કરતી વખતે વારંવાર ઊંઘ આવે છે તો તેઓ માતા સરસ્વતી ની સામે મોરપંખ મૂકીને બીજા અભ્યાસમાં મન ન લાગવા પર જો ઘરના વિદ્યાર્થીઓનું અભ્યાસમાં મન નથી લાગતું તેમની યાદદાસ્ત કમજોર છે અભ્યાસ કરતી વખતે વારંવાર ઊંઘ આવે છે તો તેઓ માતા સરસ્વતી ની સામે મોરપંખ મૂકીને બીજા દિવસે તે મોરપંખને પોતાની પુસ્તકોમાં જો મનની કોઈ ઈચ્છા અધૂરી છે કેટલાક દિવસો સુધી પ્રયાસ કર ત્યાં પછી પણ મને છિત ફળ પ્રાપ્ત નથી થતું લ્યોમાં વારંવાર અવરોધ આવી રહ્યો છે તો તમે રાધા કૃષ્ણના મંદિરમાં જઈને ભગવાન શ્રી મોર પંખ ચઢાવો અથવા ઘરમાં જ શ્રીકૃષ્ણની મૂર્તિ પર મોરપંખ લગાવીને પોતાની ઈચ્છા તેમની સામે પ્રગટ કરો પાંચ પતિ પત્ની વચ્ચેનો તણાવ જો ઘરમાં ક્લેશ છે પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થાય છે પરસ્પર પ્રેમ ઓછો થવા લાગ્યો છે તો તેઓના બેડરૂમમાં દક્ષિણ પૂર્વની દિશામાં મોર પંખ મૂકી દેવો જોઈએ આથી બંને વચ્ચે પ્રેમ વધશે અને પરસ્પર મનમુટા ઓછો થશે છ ઘનમાં વૃદ્ધિ જો ધનની ઘટ થઈ રહી છે અચાનક ધન ખર્ચ થઈ વાળ જાય છે તો ઘરમાં તિજોરી ચોક્કસ બનાવો તિજોરી મુક્તિ વખતે ધ્યાન રાખો તિજોરીને પશ્વિમની દિવાર પર સટાડી રાખો અને તેનું મુખ્ય પૂર્વ દિશા તરફ રાખો આથી દેવરાજની કૃપા દૃષ્ટિ બનેલી રહેશે સાથે માલક્ષ્મીની પૂજામાં મોરપંખ મૂકીને તેને તિજોરીમાં રાખો આથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધનની ઘટનો અનુભવ નહીં થાય જો ધનની સમસ્યા આવી રહી છે તો ઘરના અગ્નિકોણમાં એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં પોતાની કમરથી ઉપર કાંધની ઊંચાઈ પર શુક્લ પક્ષમાં બે મોર પંખ લગાવો ટૂંક સમયમાં ધન પ્રાપ્તિના નવા અવસર પ્રાપ્ત થવા લાગશે સાત અન્ય ઉપાય તમે કોઈ પણ શુભ દિવસે મોર પંખ લઈને ઘરના એવા સ્થળે મૂકો જ્યાં આવતા જનારા લોકોની નજર સૌથી વધુ પડે વાસ્તવમાં મોરપંખ નકારાત્મક ઉર્જાને શોષી લે છે તેથી તમારે તેને એવી જગ્યાએ મૂકવો જોઈએ જ્યાં તે સૌને દેખાઈ આવે મોરપંખનો આ ઉપાય ન સિર્ફ તમને પરંતુ તમારા ઘરના સભ્યોના જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિ લઈ આવશે આસપાસ રોજ ઘણી ઘટનાઓ બને છે પરંતુ આપણે તેમાંથી છુપાયેલા સંકેતો પર ધ્યાન આપી શકતા નથી ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘણીવાર ઘટનાઓ આપણને શુભ અને અશુભ બંને પ્રકારના આપે છે આપણા શાસ્ત્રોમાં કેટલાક એસા શુભ સંકેત બતાવવામાં આવ્યા છે જે આપણા જીવનમાં ધન સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે જો તમને ખેતરોમાં કોઈ વ્યક્તિ દેખાઈ આવે તો સમજી જાઓ કે તમારો કઠિન સમય જલ્દી જાતે સમાપ્ત થવાનો છે અને તમારા જીવનમાં ખુશહાલી આવવાની છે તમારા ઘરમાં માતા લક્ષ્મીની સાથે સુખ સમૃદ્ધિ અને વૈભવનો વાસ થનાર છે ચાલો જાણીએ કે કયા સંકેતો છે જેના પર માતા લક્ષ્મી પોતે કૃપા કરે છે એક ઝાડુ ઝાડુ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે જો તમે બહાર થાવક જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈને ઝાડુ લગાવતા જોઈ લો તો તે શુભ સંકેત છે તેનો અર્થ એ છે કે માતા લક્ષ્મી ટૂંક સમયમાં તમ પર મહેરબાન થશે તમારા જીવનમાં ખુશી લાવશે અને તમારી બધી પરીક્ષાનીઓ ઝટ દૂર થશે તમારી ધન પ્રાપ્તિના શુભ યોગ બનશે કહેવાય છે કે આવા સંકેત ભાગ્યશાળી લોકોને જ મળે છે બે ભક્તો ઉલ્લુ લક્ષ્મીમાં વાહનનું માનવામાં આવે છે જો કોઈ દિવસે અચાનક તમને ઉલ્લુ દેખાઈ જાય તો તે ખૂબ જ શુભ કહેવાય છે કે આવા સંકેત ભાગ્યશાળી લોકોને જ મળે છે આજના યુગમાં ઉલ્લુ જોવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે જો તમને ક્યાંય ઉલ્લુ દેખાઈ જાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ધનની વર્ષા થવાની છે અને સમૃદ્ધિ આવવાની છે ખુશાલી આવવાની છે ભક્તો તમે બધા જાણો છો કે આજના યુગમાં ઉલ્લુ જોવું ખૂબ જ કઠિન છે કારણ કે આજના સમયમાં પક્ષીઓ ખૂબ જ ઓછા થઈ ગયા છે તો ઉલ્લુ ક્યાંથી દેખાશે જો તમને ક્યાંય ઉલ્લુ દેખાઈ જાય તો યાદ આવે છે ત્રણ મિત્રો જો કોઈ મહિલાના હાથમાં અચાનક ખુજલી થવા લાગે તો તે સૂચવે છે કે તમને કંઈક પ્રાપ્ત થવાનું છે એવું કહેવાય છે કે જો કોઈની હથેળીમાં અચાનક ખુજલી થવા લાગે તો તે ધનનો સંકેત છે ભક્તો જો તમારા જમણા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે પૈસા મળવાના છે અને આ પુરુષ માટે છે મળવાના છે અને જો કોઈના ડાબા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે તમારા હાથથી પૈસા જઈ રહ્યા છે અને આ સ્ત્રીઓ માટે કહેવાય છે શાસ્ત્રોમાં કહેવાય છે કે જો કોઈ સ્ત્રીના ડાબા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે તેના ઘરમાં ધન આવવાનું છે અને જો તેના જમણા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે ધન જઈ રહ્યું છે હવે આવો નંબર ચાર જાણીએ ભક્તો ધાર્મિક માન્યતાઓ અનુસાર બિલાડીને શુભ કે અશુભ માનવામાં આવે છે પરંતુ જો બિલાડી તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે તે ઘર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે ઘર વસવાટ કરવાનો હોય છે અને ધંધાન્યથી ઘર ભરાઈ જાય છે કહેવાય છે કે બિલાડીનો ઘરમાં જન્મશાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે બિલાડીને વૈસે તો શાસ્ત્રોમાં ગેરવાજબી માનવામાં આવે છે જેમ કે જો બિલાડી કોઈ રસ્તો કાપી નાખે તો તે શાસ્ત્રોમાં અનુચિત ગણાય છે અમર પાંચ ભક્તો જ્યારે કોઈ વ્યક્તિનો સારો સમય આવવાનો હોય છે ત્યારે તેને સવારે સારા સ્વપ્નાઓ આવવા લાગે છે આ સ્વપ્નમાં દેવી દેવતાઓ પીપળનું વૃક્ષ જંગલ ખજાનો જેવી વસ્તુઓ દેખાય છે આનો અર્થ એ છે કે તમારો સારો સમય આવવાનો છે અને તમારા જીવનમાં ખુશાલી આવવાની છે જો તમને સવારે સવારે કોઈ દેવી દેવતાના દર્શન થાય ખાસ કરીને માતા લક્ષ્મીના દર્શન થાય તો તમારા ઘરમાં ધંધાનેની ક્ષીણતા કદી નહીં આવે તમારા ઘરમાં સદાય સુખ સમૃદ્ધિ રહેશે અને માતા લક્ષ્મીની અસીમ કૃપા તમારા પર રહેશે વળી જો તમને સ્વપ્નમાં વડનું વૃક્ષ દેખાય તો એ પણ એક શુભ સંકેત છે ભગવાથી જોડાયેલ આ સ્વપ્ન સૂચવે છે કે તમારી પાસે ધન આવવાનું છે ત્રણ મિત્રો જો અચાનક તમારા ઘરના આંગણમાં કે દીમવાર પર કાળી વીંટીઓ દેખાય તો તેને માતા લક્ષ્મીની કૃપાનો સંકેત માનવામાં આવે છે આ સૂચવે છે કે તમારું રૂંધાયેલું કામ ટૂંક સમયમાં પૂર્ણ થશે અને તમારા જીવનમાં ખુશાલી આવશે જો કોઈ કામ વર્ષોથી અટકેલું હોય તો આ સંકેત તે પૂરું થવાનો છે ચાર ભક્તો જો તમને રસ્તામાં ઘોડાની નાલ ઘાસ મળે તો તે રાખી લેવી આ વસ્તુઓને શુભ ચિહ્ન માનવામાં આવે છે અને તમારી બંધકિસ્મતનો તાળો ખોલી શકે છે ખાસ કરીને ઘોડાની નાલ મળવી એ ઘણી મોટી સૌભાગ્ય બાબત છે જે ઘણા ઓછા લોકોને જ મળે છે શનિવારને બાદ કરતા કોઈ પણ દિવસે આ મળે તો રાખી લેજો કારણ કે આ સૌને નસીબ નથી થતું આનાથી તમારા પર માતા લક્ષ્મીની અસીમ કૃપા રહેશે પાંચ ભક્તો સવારે સવારે ઘરની બહાર કાગડાનું બોલવું એ સૂચવે છે કે ઘરમાં મહેમાન આવનાર છે તે જ રીતે જો તમને સવાર પડતા કોયલનો મધુર સ્વરૂપ સંભળાય તો સમજી જાઓ કે તમારા ઘર પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે આનો અર્થ એ છે કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ શાંતિ અને શાંતિનો અમન આવવાનો છે તમારા પર માતા લક્ષ્મીની અસીમ કૃપા થવા લાગી છે છ ભક્તો જો તમે કોઈ જગ્યાએ જઈ રહ્યા છો અને રસ્તામાં નવી લીખ લગ્ન મળી જાય તો તેને પણ શુભ ગણવામાં આવે છે તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં કંઈક સારું બનવાનું છે તે જ રીતે શાસ્ત્રોના અનુસાર જો ગુરુવારે કોઈ કુમારી કન્યા પીયા કપડા પહેરીને દેખાય તો સમજી જાઓ કે તમારા જીવનમાં ભાવિ સમયમાં ધનનો લાભ થઈ શકે છે સાત મિત્રો જો તમારા ઘરમાં એક જ જગ્યાએ ત્રણ ઘોંઘાટ ત્રણ ઘોંઘાટ એકસાથે દેખાય તો તે શુભ સંકેત માનવામાં આવે છે આનો અર્થ એ છે કે માતા લક્ષ્મી તમારા ઘરે આવવાની છે અને તમારી સંપત્તિમાં વધારો થવાનો છે આઠ ભક્તો સામુદ્રિક શાસ્ત્ર અનુસાર શરીરના બે કેટલાક અંગોની ફડફડાટ ખૂબ મહત્વની ગણવામાં આવે છે અંગોના ફડફડાટથી આપણને કેટલાક સંકેતો મળે છે જો કોઈ કન્યાના ડાબા ભાગનો ભાગ ફડફડે તો સમજી જાઓ કે ટૂંક સમયમાં ધનની પ્રાપ્તિ થવાની છે તે જ રીતે જો નાભીમાં ફડફડાટ થવા લાગે તો પણ તે ખૂબ જ શુભ માનવામાં આવે છે કહેવાય છે કે જો કોઈ સ્ત્રીનો જમણો ભાગ ફડફડે તો તેનો અર્થ છે કે ઘરમાં કલેશ થવાનો છે જો કોઈ સ્ત્રીનો ડાબો ભાગ ફડફડે તો તેનો અર્થ છે કે ઘરમાં કોઈ ખુશખબર આવવાની છે અને જીવનમાં કંઈક સારું બનવાનું છે ભક્તો હવે એક બીજો પણ સંકેત પણ કહું જો કોઈ સ્ત્રીની આંખ ફડફડે તો તેનો અર્થ છે કે કંઈક ચોરી થવાની છે જો કોઈ પુરુષની ડાબી આંખ ફડફડે તો તેનો અર્થ છે કે તેના જીવનમાં કંઈક શુભ કાર્ય થવાનું છે અને કંઈક સારું આવવાનું છે એક ભક્તો જ્યારે તમારા જીવનમાં ખુશાલી આવવા લાગે ત્યારે ઘરના વૃક્ષવનસ્પતિ લીલાઉગી અને સુંદર દેખાવા લાગે છે તેઓમાં ઘણા ફળ ફૂલવા લાગે છે સામાન્ય રીતે તુલસી અને કેળાના છોડ ખૂબ જ આકર્ષક અને સ્વસ્થ દેખાઈ પડે છે આ હોડ વૃક્ષો પણ આપણને આપણા ઘરના બાબતે સંકેત આપતા હોય છે ભક્ત હવે મને તુલસીના બાબતમાં એક વાત કહેવા દે જો તમારા ઘરનો તુલસીનો છોડ અચાનક સૂકી જાય તો તે ઘણા જ અશુભ આવ કે તુલસીના છોડનું અચાનક સૂકી જવો ઘરની સુખ નાશ કરનાર હોય છે પરંતુ જો તમારા ઘરમાં તુલસીનો છોડ લીલો ઉગો છે તો તે ધનધાન્યનો વધારો કરે છે તમારા ઘરમાં સદાય સુખ રહે છે અને ઘરમાં ખુશાલી પણ રહે છે બે ભક્તો શાસ્ત્રોના અનુસાર ઘરમાં તોતો આવવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે તોતાનો સંબંધ દેવી દેવતાઓ સાથે જોડવામાં આવ્યો છે જો તમારા ઘરમાં અચાનક તોતો આવી જાય તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ધનનો આગમન થવાનો છે તે જ રીતે ઘરમાં સફેદ કબૂતર આવવો પણ શુભ માનવામાં આવે છે અને તે સંકેત આપે છે કે ખુશીઓ અને સમૃદ્ધિ તમારા ઘરે આવવાની છે તેથી જો તમને આ સંકેતો મળે તો સમજી જાઓ કે તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવવાની છે અને માતા લક્ષ્મીનો આગમન થવાનો છે ભક્તો તમને ખબર છે કે આજના યુગમાં તોતો જોવો ઘણો જ મુશ્કેલ બની ગયો છે પરંતુ જો તમને ક્યાંક તોતો દેખાઈ જાય અને તે તમારા ઘરમાં હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે ત્રણ ભક્તો જો અચાનક તમારા ઘરમાં ગરમ ડોળે ચીટીઓ ખાઈ રહી હોય તો તે માતા લક્ષ્મીના આગમનનું સંકેત છે આ સૂચવે છે કે તમારા ઘરમાં પ્રચુર ધન આવવાનું છે આ સ્થિતિમાં આ ચીટીઓને નમસ્કાર કરો અને તેમને મીઠા મિશ્રિત લોટ ખવડાવો જેથી તમારા જીવનમાં સમૃદ્ધિનો આશીર્વાદ મળી શકે ચાર ભક્તો એવું માનવામાં આવે છે કે જ્યારે માતા લક્ષ્મી કોઈ ઘરમાં આવવાની હાય ત્યાર તો ઘરના લોકોનું ખાણીપીણીમાં પરિવર્તન થઈ જાય તેઓને ઓછી ભૂખ લાગે અને નાનો ભોજન પણ પૂરતો લાગે ઘરના તમામ સભ્યો વચ્ચે પટ્રેન વધવા લાગે અને તેઓ મીઠાઈ અને માંસાહારથી દૂર રહેવા લાગે પાંચ ભક્તો જો તમે મંદિરમાં જઈ રહ્યા હો અને કોઈ તમારી મનોકામનાને પૂર્ણ કરી રહ્યું હોય અને અચાનક મંદિરમાં ઘંટાનો અવાજ સંભળાય જે તમને ઘંટી ચાઇનીઝ મંદિરમાં બોલાવે તો સમજી લો કે આ ખૂબ જ સારા સુખનું સંકેત માનવામાં આવે છે કહેવામાં આવે છે કે આ ભગવાનનો તમારા માટે સંકેત છે માતા લક્ષ્મીજી પૂછે છે કે તમારી કોઈ જૂની ઈચ્છા જલ્દીમાં પૂર્ણ થઈ જશે અને માતા રાણીની કૃપા તમાર પર બની રહેશે છ ભક્તો જો તમને સ્વપ્નમાં હનુમાનજીનું દર્શન થાય કે બંદર દેખાય તો તેનો અર્થ છે કે તમારા ભવિષ્યમાં તમારી સાથે કંઈક સારું બનવાનું છે આ ખૂબ જ સારા સુખનું સંકેત માનવામાં આવે છે કહેવામાં આવે છે કે સ્વપ્નમાં બંદર જોવાનો અર્થ સુખ માનવામાં આવે છે તો મિત્રો આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી અવશ્ય લખી દેજો મિત્રો જો અજાણતામાં અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કાંઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટો શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વીડિયોને લાઇક નથી કર્યો તો વીડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેની બેલ આઈકોનને જરૂર દબાવી દેજો તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે અને અમે તમને મળીશું આગલા વીડિયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ